તો Surendranagar માં ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વની શરૂઆત ધામધૂમથી થઈ. શહેરના 100થી વધુ સ્થળોએ ભગવાન ગણપતિજીની મનમોહક અને ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે, જેમાં જય ગણેશના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું. આગામી 10 દિવસ સુધી ભક્તો ગણેશજીની પૂજા અર્ચના અને વિધિ વિધાનથી સેવા કરશે, જેનું સમાપન 6 સપ્ટેમ્બર 2025ના રોજ અનંત ચતુર્દશીએ વિસર્જન સાથે થશે. શહેરના મુખ્ય પંડાલોમાં રોજ રાત્રે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો ભક્તો સામેલ થઈ રહ્યા છે. ગણેશજીને મોદક, લાડુ અને દુર્વા સહિતનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો, જે શેરી મહોલ્લાઓ અને ઘરોમાં ભક્તોમાં વહેંચાયો. તો જય ગણેશના નાદથી પંડાલો Surendranagar માં પણ ગુંજી ઉઠ્યા છે. વહેલી સવારથી જ અનેક જગ્યાએ બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી રહી છે. અલગ અલગ ગણપતિજીની મનમોહક પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે, ત્યારે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Surendranagarના અનેક વિસ્તારમાં બાપાના જે પંડાલ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. 100થી વધુ સ્થળોએ પંડાલોમાં બાપાની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને લઈ અને લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જય ગણેશના નાદથી પંડાલો જે છે તે ગુંજી ઉઠ્યા છે. તો આ સાથે અલગ અલગ ગણપતિજીની મનમોહક પ્રતિમાઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. તો સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીના પર્વની ધૂમધામથી ઉજવણી આપ જોઈ રહ્યા છો કે વિવિધ રીતે સાથિયા કરવામાં આવી રહ્યા છે. તો લોકો વહેલી સવારથી બાપાના દર્શન કરવા માટે ગણેશ મંદિરોમાં, ગણેશ પંડાલોમાં પહોંચી રહ્યા છે. ભજન અને આરતી થતી જોવા મળી રહી છે. તો સાથે નાના બાળકોથી લઈ મહિલાઓ અને વયોવૃદ્ધ તમામ લોકો બાપાના દર્શન કરવા માટે ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. તો ગણપતિ બાપા મોર્યાના નાદથી સવારથી જ વિવિધ શહેરોના રસ્તાઓ પર પણ લોકો બાપાની મૂર્તિ સાથે પોતાના ઘરે જતા અથવા તો કાર્યસ્થળે સ્થાપન માટે લઈ જતા જોવા મળી રહ્યા છે. તો પંડાલોમાં પણ બાપાને બિરાજમાન કરવામાં આવે છે. વિશેષ ચોઘડિયાનું ધ્યાન રાખી અને બાપાની સ્થાપના લોકો કરતા હોય છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, કેવો માહોલ ગણેશ ચતુર્થીને લઈને? સૌથી વધુ પંડાલોમાં બાપાને વિરાજમાન કરવામાં આવશે, શું વિગતો?
હા, ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ગણેશ ચતુર્થીને લઈ અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં 100થી વધુ પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરના વાદીપરા વિસ્તારના યુવકો દ્વારા સતત 4 મહિના મહેનત કરી અને આબેહૂબ ગણપતિજીની મૂર્તિ બનાવી અને આજે તેમનું સ્થાપન પંડાલમાં કરવામાં આવ્યું છે. અહીં યુવકો છે, તેમની સાથે સીધી વાત કરશું. ખાસ કરીને જે 4 મહિનાની મહેનત છે, સૌથી જૂનો આ પંડાલ સુરેન્દ્રનગર જિલ્લાનો છે, 25 વર્ષથી સ્થાપના કરી રહ્યા છો, કેવો ઉત્સાહ છે?
અમારા યુવક મંડળમાં ફૂલ ઉત્સાહ છે અને આખા સુરેન્દ્રનગર શહેરમાં છે ફૂલ એટલે ફૂલ ઉત્સાહ છે કે અમે વાદીપરા યુવક મંડળ રહ્યું સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવે છે અને આ વર્ષે અમારે 25મું વર્ષ પૂર્ણ થાય છે. તો અમે છોકરાઓએ યુવક મંડળે એટલો બધો મહેનત કરી છે કે આખો એવો રાજાના મહેલ જેવો પંડાલ ચીની ફોર્મમાંથી તૈયાર કરેલ છે.
હા, કેટલા ફૂટ ઊંચી સૌથી મોટી છે? 15 ફૂટ ઊંચી ગણપતિજીની મૂર્તિ, શું કહેશો, કેટલા મહિના લાગ્યા અને કેટલા આ જે યુવકો કામે લાગ્યા હતા?
આ મહેનત કરવામાં 4 મહિનાની સખત જહેમત છે યુવક મંડળને. રાત દિવસ મહેનત કરીને 4 મહિનામાં આખો પંડાલ અને મૂર્તિ ઊંચો છે.
હા, કયા કયા કાર્યક્રમો યોજાવાના છે?
બધા આનંદના ગરબા છે, રમેલ છે, સુંદરકાંડ છે, બટુક ભોજનનો એ બધા કાર્યક્રમો રાખ્યા છે. મહાઆરતી છે.
અન્ય ભક્ત પણ છે, તેમની સાથે વાત કરશું. તમે પૂજા અર્ચના કરી છે, શું કહેશો, કેવો માહોલ છે?
સુરેન્દ્રનગર શહેરમાં વાદીપરા વિસ્તારના નંબર 1 કહેવાતા વાદીપરા ગણપતિમાં આજ 25 વર્ષ પૂર્ણ થયા છે અને 25 વર્ષ એટલા ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે કે આ આખો પંડાલ એક રાજમહેલ જેવો શણગારવામાં, જે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અને ગણપતિ દાદાની મૂર્તિ આશરે 15 ફૂટ ઊંચી બનાવવામાં આવી છે, લાલબાગના રાજા જેવી. અને તે બનાવવામાં 4 મહિના પહેલાથી શરૂઆત કરી દીધી છે અને 4 મહિનાની સખત એમના કાર્યકરો દ્વારા અને આશરે એમના યુવક મંડળમાં 140 કાર્યકરો છે જે સખત રાત દિવસને મહેનત કરી રહ્યા છે. તેનું આ પરિણામ દાદા તમે જોઈ શકો છો. આ રીતે બધું આયોજન એમના યુવક મંડળોથી થઈ રહ્યું છે.
હા, ખાસ કરીને કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્ય દેખાડશે. જે આ યુવકો છે તેમના દ્વારા આ જે મૂર્તિ છે તે તૈયાર કરવામાં આવી છે. એક જે સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી 15 ફૂટની આ મૂર્તિ છે ગણપતિજીની, હાલ પંડાલમાં સ્થાપિત કરવામાં આવી છે. સાંજના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવવાનું છે. છેલ્લા 25 વર્ષથી જે વાદીપરા વિસ્તારના યુવકો છે તે પોતે જાતે ગણપતિજી બનાવે છે અને ત્યારબાદ સ્થાપિત કરી અને 10 દિવસ તેમની પૂજા અર્ચના કરે છે અને ત્યારબાદ અનેકવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. ત્યારે ચાલુ વર્ષે પણ પંડાલમાં ગણપતિજી બિરાજમાન થઈ ચુક્યા છે, ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અનેક કાર્યક્રમો યોજાવાના છે. મંત્રોચ્ચાર, ધાર્મિક કાર્યક્રમો સાથે ગણપતિજી પંડાલમાં હાલ સ્થાપિત થઈ ચુક્યા છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા.